વૈદિક સનાતન સંસ્કૃતિ અને પરંપરાઓમાં આપણે વારંવાર સાંભળીએ છીએ કે ચૌદ વિદ્યા અને ચોસઠ કલા. આપણા પ્રાચીન ગ્રંથોમાં ચૌદ વિદ્યા અને ચોસઠ કલા એ વૈદિક સંસ્કૃતિની સમૃદ્ધિ, ધરોહર અને વિવિધતામાં એકતા દર્શાવે છે. વૈદિક સનાતન ધર્મગ્રંથોમાં પરા અને અપરા બે વિદ્યાઓનો ઉલ્લેખ મળે છે, જે આ લોક અને પરલોક કહેવાય છે. ચૌદ વિદ્યા જોઈએ તો ચાર વેદ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. છ વેદાંગ, શિક્ષા એટલે કે ઉચ્ચારણ અને યોગ્ય સ્વર, કલ્પ એટલે કે અનુષ્ઠાન અને નિયમ, વ્યાકરણ એટલે કે સંસ્કૃત ભાષાનું વ્યાકરણ, નિરુક્ત એટલે શબ્દોના અર્થ, છંદ એટલે કે વેદોના છંદ, જ્યોતિષ એટલે કે ખગોળશાસ્ત્ર. ચાર ઉપવેદ, આયુર્વેદ એટલે કે ચિકિત્સા પદ્ધતિ, ધનુર્વેદ એટલે કે ધનુર્વિદ્યા, ગંધર્વવેદ એટલે કે સંગીત, સ્થાપત્યવેદ એટલે કે વાસ્તુકલા. ચોસઠ કલાઓ જોઈએ તો ગીત એટલે કે ગાયન કલા, વાદ્ય એટલે કે વાજિંત્રો વગાડવા, નૃત્ય એટલે નૃત્ય કલા, નાટ્ય એટલે નાટક અને અભિનય, ચિત્રકલા ચિત્રો બનાવવા, મંડલિકા એટલે કે રંગોળી બનાવવી, પુષ્પશૈયા એટલે કે ફૂલોની સજાવટ, ચિત્રકથા અભિનય એટલે કે ચિત્રકથાની પ્રસ્તુતિ, હસી લાઘવ એટલે કે હાથની સફાઈ અને કૌશલ, શેખરા પીડિયોજન એટલે કે મુકુટ સજાવવા, કર્ણપત્ર ભંગ એટલે કે કાનની સજાવટ, તાતવદ્યાન એટલે કે તાનપુરો વગાડવો, પુષ્પગર્ભિકા ફૂલની ટોકરી બનાવવી, પત્રિકા લેખન એટલે પત્રો લખવા, નીતિ વિનોદ એટલે બુદ્ધિથી હસવું અને હસાવવું, ધ્રુવપથ્ય એટલે ધ્રુવપદ ગાયન, નાટ્ય ગાયન નાટકમાં ગાવું, નાટ્યકથા અભિનય નાટકોની વાર્તા, વંશકથા એટલે કે વંશોની કથા, સંગીત વિદ્યા સંગીતનું જ્ઞાન, વાસ્તુકલા ભવન નિર્માણ, ચિત્ર ધ્યાન એટલે કે ચિત્રાંકનની વિદ્યા, માલ્યગ્રહણ એટલે કે માળા બનાવવી, વસ્ત્ર અલંકરણ વસ્ત્રોનો શણગાર, જલક્રીડા પાણીમાં રમત, ગૃહ આરાધના ઘરની સજાવટ, રત્ન જ્ઞાન રત્નોનું જ્ઞાન, યંત્ર જ્ઞાન મશીનોનું જ્ઞાન, મૃદંગ વાદન મૃદંગ વગાડવું, પૈઠણ પૈઠણ ચિત્રકલા, ચર્મરક્ષણ ચામડાનું સંરક્ષણ, ધૂપપાન ધૂપ સુગંધ, કાવ્યકલા કવિતાઓની રચના, શિલ્પકલા કાષ્ઠમાંથી શિલ્પો બનાવવા, ચિત્રવિન્યાસ ચિત્રોની સજાવટ, ગુપ્ત ગાયન એટલે કે ગુપ્ત સંદેશા, કિંપકલા એટલે કે સંકેતોની વિદ્યા, કાક પક્ષ નિર્માણ એટલે વાળની સજાવટ, જલરંગ ચિત્રણ જળના રંગોથી ચિત્રો બનાવવા, હસ્તાક્ષર કલા, હસ્તાક્ષરની કલા, બર્તન નિર્માણ, માટીના વાસણો બનાવવા, પત્ર ચિત્રકલા, પત્ર ઉપર ચિત્રો દોરવા, રંગભૂમિ, રંગભૂમિનું નિર્માણ, આયુધ જ્ઞાન એટલે હથિયાર બનાવવા, ચિત્રવંદન, ચિત્રનું પૂજન, સ્થાપત્ય કલા એટલે કે વાસ્તુકલા, કલ્યાણ કલા એટલે કે કલ્યાણની કલા, લોહશાસ્ત્ર, વનસ્પતિશાસ્ત્ર, મત્સ્યકલા એટલે કે માછલી પકડવી, દુગ્ધ કલા, રત્ન વિદ્યા, રત્નો પારખવાની વિદ્યા, પોષણ વિદ્યા, મૂર્તિકલા એટલે કે મૂર્તિઓ બનાવવી, પત્રલેખન એટલે પત્રો લખવા, ધાતુશાસ્ત્ર, ધાતુઓનું જ્ઞાન, શિલ્પ જ્ઞાન, મૂર્તિકલા એટલે કે મૂર્તિઓનું જ્ઞાન, વસ્ત્ર નિર્માણ, વસ્ત્રો બનાવવા, વૈદક એટલે ચિકિત્સાશાસ્ત્ર, નક્ષત્ર વિજ્ઞાન એટલે કે ખગોળશાસ્ત્ર. આમ ચૌદ વિદ્યા અને ચોસઠ કલાઓ ભારતીય સંસ્કૃતિ અને સભ્યતાના અભિન્ન અંગ છે. પ્રાચીન ભારતીય સંસ્કૃતિની વિદ્વતા, કલા અને વિજ્ઞાનના મહાન જ્ઞાનને દર્શાવે છે.